દિવાળીના તહેવાર પહેલા ભાવનગરમાં ભેળસેળયુક્ત માવાનો થયો પર્દાફાશ. દિવાળી નજીક આવી રહી છે એટલે દરેક ઘરમાં મીઠાઈની તૈયારી જોરશોરથી ચાલી રહી છે. મીઠાઈ એ તહેવારની મીઠાશ ગણાય છે, પણ એ જ મીઠાઈ જો ભેળસેળયુક્ત માવાથી બને તો આનંદની જગ્યાએ બીમારી ઘેર વળી આવે. આવી જ ચોંકાવનારી ઘટના ભાવનગર જિલ્લામાં સામે આવી છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સિહોર તાલુકાના દેવગાણા ગામે રેડ કરીને દ્વારકાધીશ સ્વીટ માર્ટ નામની પેઢી પર પર્દાફાશ કર્યો. અહીં વર્ષોથી ભેળસેળયુક્ત માવો બનાવાતો અને તહેવારોમાં વેપારીઓને જથ્થાબંધ વેચાતો હતો. જ્યારે પોલીસે ફૂડ સેફ્ટી ઓફિસરની ટીમ સાથે સ્થળ પર તપાસ કરી ત્યારે મોટા પાયે બનાવટી માવો તથા રાસાયણિક સામગ્રી મળી આવી. માવો બનાવવા માટે દૂધના પાવડરમાં પાણી, વનસ્પતિ ઘી અને પામોલીન તેલ ભેળવીને મોળો માવો બનાવવામાં આવતો હતો, જ્યારે ફટકડી નાખીને દાણીવાળો માવો તૈયાર થતો હતો. આ રીત એફએસએસએઆઈના નિયમો વિરુદ્ધ અને આરોગ્ય માટે હાનિકારક છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ કારખાનું છેલ્લા પાંચ વર્ષથી ચાલતું હતું અને ખાસ કરીને તહેવારોની સિઝનમાં જોરશોરથી ઉત્પાદન કરતું હતું. પેઢીનું રજિસ્ટ્રેશન માલિકની પત્નીના નામે હતું, પણ માવો બનાવવાનો કોઈ અધિકૃત લાયસન્સ મેળવવામાં આવ્યો ન હતો. ફૂડ સેફ્ટી અધિકારીની સૂચન મુજબ સ્થળ પર જ દાણીવાળો અને મોળો માવો નાશ કરવામાં આવ્યો. બાકી સામગ્રી તથા મશીનરી જપ્ત કરી પોલીસ દ્વારા સિહોર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા, પીએસઆઈ પીડી ઝાલા અને એલસીબીની ટીમે કરી. ફૂડ સેફ્ટી અધિકારીઓ સાથે મળીને આ મોટી કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી.